વડતાલધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા શ્રી વડતાલધામ સ્વામિનારાયણ મંદિરમાં એકવીસમીથી ત્રેવીસમી જાન્યુઆરી દરમિયાન વસંત પંચમીનો સમયો તથા બસોમી શિક્ષાપત્રી જયંતિ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણીની શરૂઆત કરાઈ.
આ કાર્યક્રમ ભગવાન સ્વામિનારાયણે જે ભૂમિમાં બેસી અને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે આચાર સંહિતા એટલે કે શિક્ષાપત્રીની રચના કરી એની દ્વિશતાબ્દીની તિથિ સંવંત અઢારસો બ્યાસી મહાસુદ પાંચમે લખાણી, બે હજાર બ્યાસી મહાસુદ પાંચમે એટલે કે વસંત પંચમીના દિવસે બસો વર્ષ પૂર્ણ થાય છે. એની એક ઉજવણીનો ભાગ છે, ત્રિદિનાત્મક કથા છે. અને ખાસ કરીને ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રી એ શિક્ષાપત્રી વિશ્વનો સૂક્ષ્મતમ ગ્રંથ તરીકે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રજીસ્ટર થાય એવું સૂક્ષ્મ ગ્રંથ લેખન અહીંયા આ ત્રણ દિવસ દરમિયાન થશે. શિક્ષાપત્રીની જે હસ્તપ્રત છે એ હસ્તપ્રતને સ્કેન કરી કમ્પ્યુટરની અંદર હસ્તપ્રતના રૂપમાં જ ટાઇટેનિયમના સ્ટીલ પેપર ઉપર અંકિત કરવામાં આવશે, જેથી વર્ષો સુધી હસ્તપ્રતો જળવાઈ રહે. અને ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ અનુયાયીઓને કરબદ્ધ એટલી જ પ્રાર્થના છે કે વસંત પંચમી શિક્ષાપત્રીની દ્વિશતાબ્દીની સાચી ઉજવણી એ છે કે આપણે આપણાથી યથાસંભવ શિક્ષાપત્રીની સંપૂર્ણ આજ્ઞાઓનું પાલન કરીએ, એ શિક્ષાપત્રીની સૌથી મોટી ઉજવણી છે. જય સ્વામિનારાયણ.